બાળગીત પહેલાથી એવી કોઈ તૈયારી નથી. છેલ્લી દસ મિનિટ રહી છે, આજે ગરમી વધારે છે, થાક્યા હશો આજે આખો દાડો ભણી ભણી, બરાબર? પરીક્ષા પણ આપણી એક આપી આપી ને, તો છેલ્લી દસેક મિનિટ આપણે એક નાનકડું બાળગીત જોઈએ. બાળગીત બેઠા બેઠા ખાલી ગાવાનું, રિપીટ કરવાનું. જેને આવડે સંભળાય એમ પ્રોપર ગાવાનું, બૂમો પાડવાની નથી, બરાબર? સમજાયું? ચલો રહીશો ને, ગાશો ને? હું ને મારી મમ્મી, હું ને મારી મમ્મી, મમ્મીના પતિ પપ્પા. આપણી મમ્મી હોય એના પતિ આપણા શું થાય? એવી રીતે ખબર પડી? એમ સંબંધો ખબર પડે. ફરી પર હા, હું ને મારી મમ્મી, હું ને મારી મમ્મી, મમ્મીના પતિ પપ્પા, મમ્મીના પતિ પપ્પા, મમ્મીની બેની માસી. મમ્મી હોય એની બેન આપણી શું થાય? તો તમને સંભળાય છે ને તો ચોખ્ખું બોલો. મમ્મીની બેની માસી, મમ્મીની બેની માસી, મમ્મા મમ્મીના ભાઈ મામા, મમ્મીના ભાઈ મામા. તમારી મમ્મી હોય એના ભાઈ એ તમારા શું થાય? તો મમ્મીના ભાઈ શું થાય? હું ને મારી મમ્મી, હું ને મારી મમ્મી, મમ્મીના પતિ પપ્પા, મમ્મીની બેની માસી, મમ્મીના ભાઈ મામા, હું ને મારી મમ્મી, મમ્મીની દીકરી બેન. તમારી મમ્મી હોય એની દીકરી તમારી શું થાય? મમ્મીની દીકરી બેન, મમ્મીનો દીકરો ભાઈ, મમ્મીનો દીકરો ભાઈ, હું ને મારા મમ્મી. ચલો, મમ્મીના પતિને શું કહેવાય? મમ્મીની બેનને શું કહેવાય? મમ્મીના ભાઈને શું કહેવાય? મમ્મીની છોકરી હોય એને શું કહેવાય? મમ્મીનો છોકરો હોય એને શું કહેવાય? આ થયા આપણા મમ્મી બાજુના સગા. એવા આપણે વાત કરીએ પપ્પા બાજુના સગા. કેવા? પપ્પા બાજુના સગા. તો હવે આપણે ગીતના શબ્દો બદલીએ. હું ને મારા પપ્પા, એ હું ને મારા પપ્પા, પપ્પાના ભાઈ કાકા. આપણા પપ્પા હોય એમના ભાઈ શું થાય? પપ્પાના ભાઈ કાકા. પપ્પાની બેની ફોઈ. તમારા પપ્પાની બુન તમારે શું થાય? હું ને મારા પપ્પા, હું ને મારા પપ્પા, પપ્પાના ભાઈ કાકા, પપ્પાની બેની ફોઈ. પછી પપ્પા બાજુનું કયું સગું થાય? કાકા આઈ ગયા, ફોઈ આઈ ગઈ, હવે શું રહ્યું? બોલો. કાચી શું હોય? હા, હવે શું કાચી? પપ્પાના પપ્પા દાદા, પપ્પાના પપ્પા દાદા. તમારા પપ્પાને એમના પપ્પા હોય તો શું થાય? પપ્પાના પપ્પા દાદા, પપ્પાની મમ્મી બા. હું ને મારા પપ્પા, પપ્પાના પપ્પા દાદા, પપ્પાની મા બા. હું ને મારી મમ્મી, મમ્મીની મમ્મી નાની. પપ્પાની મમ્મી હોય તો બા કહેવાય અને મમ્મીની મમ્મી હોય તો શું કહેવાય? નાની કહેવાય. ખબર છે ને? હું ને મારા મમ્મી, મમ્મીની મમ્મી નાની, મમ્મીની મમ્મી નાની. હું ને મારા મમ્મી,
ઓય, ભુવા નહીં ઊભી થા.
મમ્મીના પપ્પા નાના, મમ્મીના પપ્પા નાના. હું ને મારી મમ્મી. હું ને મારા પપ્પા. હું ને મારા સગા. થઈ ગયું?